ભાદરવી પૂનમના મેળામાં અંબાજી ખાતે મહામેળામાં લાખોની મેદની ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર જેવા રાજ્યોમાંથી મા અંબાના ભક્તો મોટી સંખ્યામાં માતાજીના રથ, બેન્ડ, ડીજેના તાલે ગરબે રમતા રમતા પગપાળા સંઘ લઈને જતા પદયાત્રીઓ માટે અંબાજીના માર્ગ પર ઠેર ઠેર વિસામા અનેક સેવાભાવી સંસ્થાઓની સાથે સરકારી કચેરીઓ પણ વિવિધ સેવાઓના ભાવ સાથે વિસામા કરતા હોય છે. ત્યારે સમગ્ર ગુજરાત સરકારના તમામ સરકારી વિભાગોના અધિકારીઓ અને કર્મચારીઓ માટે ઉત્તમ નમૂનારૂપ ઉદાહરણરૂપ તરીકેનું અરવલ્લી જિલ્લાના એઆરટીઓ કચેરીના તમામ સ્ટાફ દ્વારા છેલ્લા 4 વર્ષથી એઆરટીઓ કચેરીના કર્મચારીઓ દ્વારા આરટીઓ કચેરી આગળ વિસામો શરૂ કરવામાં આવ્યા, જેમાં ચા નાસ્તો તેમજ રેડિયમ પટ્ટી વાહનો અને રથને લગાડવામાં આવ્યા છે. એટલું જ નહીં પણ પદયાત્રીઓ રાત્રિ દરમિયાન ચાલતા હોય છે ત્યારે તેમની સલામતી માટે રેડિયમવાળા જેકેટો નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યા તથા માર્ગ સલામતી અકસ્માત નિવારણ જાગૃતિ કાર્યક્રમ પણ કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્ત પારીખ તેમજ એઆરટીઓ તપન બી મકવાણા અને RTO inspector AL Chaudhary, VT Desai, ND Chaudhary, KV Hada તથા એઆરટીઓ ઓફિસ સ્ટાફગણ ઉપસ્થિત રહી સુંદર સેવાઓ પૂરી પાડવા તનતોડ મહેનત કરી રહ્યા છે. ત્યારે અરવલ્લી જિલ્લા પંચાયત અને જિલ્લા કલેક્ટર કચેરીના તમામ વિભાગો અને માર્ગ મકાન વિભાગ, સ્ટેટ તેમજ પંચાયત સહિતના સરકારી તમામ વિભાગો પણ આવા ઉત્તમ સરાહનીય સેવા કાર્યને અનુસરે તેવો સંદેશ આપે છે. માત્ર ને માત્ર ભ્રષ્ટાચારમાં ગળાડૂબ રહેવાનું છોડી આવા સેવાકીય કાર્યોમાં પણ વિચારે તે પણ સારું કહેવાય. અંબાજી જતા પદયાત્રીઓ માટે ઠેર ઠેર સેવા કેન્દ્રો શરૂ કરાયા છે, ત્યારે અરવલ્લી એઆરટીઓ કર્મચારીઓ દ્વારા ચા નાસ્તાની સાથે સાથે અકસ્માતો નિવારવા ટ્રાફિક જાગૃતિના કાર્યક્રમો પણ યોજાયા. તેમજ જિલ્લા કલેક્ટરે વાહનોને રિફ્લેક્ટર લગાવી પદયાત્રીઓને રેડિયમવાળા જેકેટ પણ આપ્યા છે.
આરટીઓ કચેરીને બહાર પગપાળા યાત્રીઓ જે અંબાજીના દર્શન માટે જઈ રહ્યા છે ભાદરવી પૂનમના મેળામાં સહભાગી બનવા માટે, એના માટે સેવા કેમ્પ વિસામોનું પણ સુંદર આયોજન કરવામાં આવે છે અને સાથે સાથ ટ્રાફિકની અવેરનેસ અને જે શ્રદ્ધાળુઓ, યાત્રિકો જે જઈ રહ્યા છે એમને કોઈ અકસ્માત નહીં નડે અને સલામતીથી ત્યાં પહોંચે રોડના રસ્તાથી, એના માટે રિફ્લેક્ટર વ્હીકલ્સ પણ લગાડવામાં આવી રહ્યા છે અને એમને આ રિફ્લેક્ટર જેકેટ્સ પણ આપવામાં આવી છે, જેને ખાસ કરીને રાત્રે પણ પગપાળા યાત્રીઓ જે છે આ સફર કરતા હોય છે તો એ દેખાઈ જાય. અને ખાસ સલામતી ઉપર જે સરકારના એમાં ઉદ્દેશ્ય છે કે સરકાર એ એમની જે શ્રદ્ધા સાથે સાથે વહીવટીતંત્ર તરફથી જે એમની સલામતીની જવાબદારી છે એ પૂરી થાય, એના માટે હું અમારી અરવલ્લી જિલ્લાની આરટીઓ કચેરીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખૂબ સુંદર કામગીરી, સરસ આયોજન એ લોકોએ કર્યું છે.
અરવલ્લી આરટીઓ કચેરી દ્વારા મા અંબાના પદયાત્રીઓને સેવાર્થે સેવા કેમ્પનું આયોજન કરેલ છે અને સાથે સાથે મા અંબાના પદયાત્રીઓને, યાત્રાળુઓને માર્ગ સલામતી પણ સુનિશ્ચિત થાય, કોઈ અકસ્માત ના નડે તે માટે તેમના વાહનોને, રથ વગેરેને રેડિયમ રિફ્લેક્ટર લગાવવામાં આવે છે. સાથે સાથે તેઓને પહેરવા માટે રાત્રિના સમયે રેડિયમ રિફ્લેક્ટરવાળા જેકેટ પણ વિતરણ કરવામાં આવેલ છે, જેથી કરીને મા અંબાના યાત્રાળુઓને સેવાનું પણ કામગીરી, સાથે સાથે માર્ગ સલામતી પણ સુનિશ્ચિત થાય અને કોઈ અકસ્માત ન થાય તેની પણ કામગીરી અરવલ્લી આરટીઓ કચેરી દ્વારા કરવામાં આવે છે. આજ રોજ આ સંદર્ભે જિલ્લાના માન્ય કલેક્ટર સાહેબ પણ ઉપસ્થિત રહેલ હતા અને તેઓના સ્વહસ્તે પણ પદયાત્રાળુઓને જેકેટ વિતરણ કરેલ હતું તથા રેડિયમ રિફ્લેક્ટર પણ તેઓ દ્વારા લગાવવામાં આવેલ હતા. સાથે સાથે અમારી આરટીઓ કચેરીની સમગ્ર ટીમ, તમામ ઇન્સ્પેક્ટરો તથા સ્ટાફ અને અન્ય સદભાગી મિત્રો સૌનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આ સાથે જ અમે લોકોને અપીલ કરીએ છીએ કે મા અંબાના દર્શને જતા તમામ યાત્રાળુઓ માતાજીની ભક્તિની સાથે સાથે પોતાની અને અન્ય વાહન ચાલકોની સલામતી પણ જળવાય તેનું પણ ધ્યાન રાખે તેવી સૌને appeal.
Mahendra Prasad, RN news, Aravalli.